ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. ભાઈ સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. સવાર સવારમાં ભાઈ અમે છે ને એક બે દી પહેલાં જે કહ્યું ખોલ્યું હતું ને આપણે જો દાંતીની, એ કહ્યું છે ને આપણે કમ્પ્લીટ કરાવે ને લે આવ્યા હે. જો તમે એની ધાર બતાવો, ધાર લાગે બાગે લોહીની ધાર. જો આવી રીતના કંઈક ધારું માર્યું છે, કટકિયું જડાવ્યું છે. આ જો હગો તમે. હવે ભાઈ આણી છે ને આપણી દાંતીમાં ફીટ કરવાની હોય અટાણે. ઓઇલનો સ્પ્રે ભેગો રાખ્યો છે બોલુમાં મારવા, અને બત્તી રાખી છે વિજયભાઈ. વિજયભાઈ ધોરે દી બત્તી કામ કામની છે?
રોટેશન જોવું પડે ભાઈ.
હા હા હા, વાહ તારો દિમાગ. તો ભાઈ આ બત્તી છે ને આથી અહીં જો વાહ મારે ને કોટેશન દેખાય ને એ માટેનું. જો તમને એકડી બતાવવા કોટેશન જો દેખાય, એકડી બોલ હેઠો જાય ને એટલે દેખાય. જો ગો જો દેખાણો કેમ બાકી? ઇસકો બોલતે હે આઈડિયા ગાઈસ. તો હાલો મિત્રો, આપણે પહેલાં હે ને જરાક આ દાંતીમાં હે ને કયું ફિટ કરી નાખીએ, બરોબર ને? આ જરાક કેવી ફિટ થયું, આ કામ કહેવાય ધારું કેવી થયું, જરાક કોમેન્ટ કરી દીજો. હરખ્યું હે ને બરાબર હે ને, કંઈ વાંધો નથી ને? જો બાકી તો ભાઈ અમારા ખેતરોમાં એવું કંઈ બહુ તાણ ન પડે એટલે ન ઘડીકમાં ખાય અમારું ખેતર. આ પછી છો કે હાલે અહીં કંઈ વાંધો ન આવે અમારે આવી કહ્યુંમાં ભાઈ એવું. હા આ દાંતીની કહ્યું અમારે આગળ ફિટ થઈ જાય ને પછી અમારે પાંસીઓ જોડે ને અમારે વિજય જરાક પાંસીને કહ્યું પાછી ખોલવાની હે ને એ ખોલે ને પછી એણી આણાને જે અટક્યું જડાવવાની હે એવું. હા ભાઈ આવું હમણાં કંઈક નવીરા હે એટલે સર્વિસિંગ કામ હાલે હે. હાલો તો આ ફિટ કરી લઈ, તમે આગળ આગળ બિના રહીજો. દાંતીમાં કહ્યું હે ને મસ્તીની ફિટ કરી નાખ્યું હે આપણે, જો તમને બતાવે તા. પાછી મિત્રો હે ને દાંતી આપણે હાંકવાનું ચાલુ પણ કરી દીધું આપણે હામા ખેતરમાં. જો અહીંયા હવે ભાઈ આમાં હે ને આપણે કામ આવવાનું હે તો મને નથી ખબર. અટાણે ફિલહાલ હે ને આમાં અમે સાહ નાખતા હતા હમણાં, એટલે સાહ નાખવા મિત્રો આ પાંસિયા જોવો કેવી રીતના હાલતા હતા નહીં, આવા રોગા લીટા થતા હતા. જો આ હાવ પૂરું થઈ ગયું, હાવ લોઢું થઈ ગયું. આ જોવો તમે. એટલે મેં કીધું આમાં હે ને દાંતી આકે નાખીએ ને પછી માથે ફુવારા આકે નાખીએ તો કંઈક ભેગું થાય, નકર નહીં થાય. એટલે જો આ બાજુ દાંતી હાકીએ હે ભાઈ, દાંતી આ દાંતીમાં લીટા જ થાય છે. જો દાંતી જરાય બેસતી નથી ભાઈ, એટલા તો પાણા મેલા તમે જોઈ શકો. માથે આપણો અજય ઊભો, અજય હમણાં હું પણ ઊભી જવાનો છે આમાં. જો બેસતી જ ને દાંતી ને બેહે તો પછી થોડી ઘણી બેહે ને ઢેફા બહુ પડે ભાઈ, એટલે આપણે આમાં ફુવારા આકે નાખવાના હે. જો ભાઈ પેલા આપણે આખાઈમાં દાંતી આકે નાખીએ, પછી આમાં ફુવારા માંડી દઈએ ભાઈ. એવા ખેતરમાં આપણે અહીંયા ખરું કર્યું હતું ને એટલે અહીંયા જો આ ટ્રેક્ટરના શીલા નહોતા ને આપણે જે ગલ્લા હાર્યા હતા એના હિસાબથી આ બધું થયું હે ભાઈ. એવું હવે જે થયું હોય ભાઈ, હવે દાંતી આક્યા સિવાય આપણા પાસે કઈ રસ્તો નથી. હાલો ભાઈ દાંતી આકે નાખીએ, પછી કંઈક આગળ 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 ફુવારાનું કંઈક સેટિંગ બેહાડીએ. આ ટ્રેક્ટર ભલે હોવા જાય, મારે ઉભે જાઉં. આ બેસતી જ ને તમારી યાદ
મોટું હે ને બે.
બેહાડ દે ને લીપુ બે મૂકી દે એઠિયું.
અટાણે તો દીધી.
એ તો બે હું જ જોઈએ, હું ઊભો યાર. ઈ બેહે તા ખરી,
તું બેઠો ને.
હું ઉભા એટલે યાર મારી વાત જ ન થતી. જો ઢેફા હલવા માંડ્યા, જોતા ઢેફા તો જોવું પડે. ઓર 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 ઓ my God, ટ્રુ love, oh my God. ઓલો ઉપાડે હો, બેહવા ન દે. ઉપાડતો નહીં, બેહવા દે. લીપની ન અટતો. ટ્રેક્ટર આપણું હે ફૂલ હેવી માં લો ભાઈ, હોર્સ પાવર એટલે કામ કેવાય, હોર્સ પાવર વધારે ટ્રેક્ટર છે. પાંત્રીસ માંથી પિસ્તાલીસ હોર્સ પાવર કરેલું આ ટ્રેક્ટર જો
લીટા જ કરે.
લીટા જ કરે. આજે કાં તો દાંતી નહીં રે, કાં તો કહ્યું નહીં રે, ને કાં તો ટ્રેક્ટર નહીં રે, ને કાં તો ખેતર ખેડાઈ જાય. શેર પાંચ માંથી એક વસ્તુ થાહે ગમે. હજે તો એટલું બાકી છે.
આ બીકું હે કે એટલું બે હે ને કઈ
નકનો બે હો, એમાં તો સો ટકા હાસો હે ભાઈ. એ તા નવ્યો કહ્યું રહ્યો ને એટલે વાંધો નતો આવતો. ન કદાચ દાંતી હલે ને અહીંયા ઊભી રહેજે કે નહીં. હજી તારું કામ કેવું હે? હે તું કામ ખબર પડે પેલા કઈ રોગા અહીં અહીં કરે એક મેલી નાખણી. આ કેટલા છે આવા. આવતા એક બે દિવસમાં મિત્રો આપણે ઘઉંમાં પણ પાણી ચાલુ કરી દેવું જોઈએ. જો આપણા હમા ખેતરમાં આવ્યા છે ઘુમરો મારવા. જો ભાઈ ધોરિયો બોરિયો તમે જોવો છો કે તળિયું પડવા માંડ્યું છે, હુકાવા માંડ્યું છે ખેતર. એટલે ભાઈ પાણી કાઢે જાય હું, કારણ કે એવું જો બહુ પહેલાં જેવો વાવડો હમણાં સવારે અટાણા સુધી વાંધો નતો આવતો. એટલે ભાઈ પાણી છે ને ચાલુ કરી દઈએ ને તો પાછા આપણે છે ને લગભગ બીજી ત્રીજી તારીખમાં પાછા છે ને આપણે લગ્ન આવે છે. એટલે આપણે અટાણે વારે દી હું આજનો દી જારવે જાય, કાલનો દી જારવે જાય, પ્રમણે દીથી ચાલુ કરી દે. આ બાજુ ભાઈ અમારે કાળી ધૂળનો ઢબ્બો છે, તમે બધા જોઈએ છે ઘણી વાર. આ વાયુની બાજુમાં જ છે. તો અહીંયા બરડ પણ નાખેલી છે જો વ્હાઈટ કલરની, સફેદ કલરની, સોરી વ્હાઈટ ઇંગ્લિશ થઈ જાય છે. તો જો ભાઈ માણસો દ્વારા આપણે છે ને આ પણ ચોકીઓ બનાવેલી છે બે ઉકળાની. તો જો એમાં માથે ધૂળ નાખવાનું કામકાજ ચાલે છે.
ખાતરની સોકીઓ બને જાય જોરદાર. આખા ખેતરમાં ભાઈ પાછરા જ રાખવાનું થાય છે. આ બે સોકીઓ છે આપણા હમા ખેતરમાં, એવડી જબરી સોકી છે. ખાતર જેટલું હોય એટલું જ ઈકડે જ રાખો, બાકા જીકી. તો મિત્રો બપોર પછીના વાગ્યા છે અટાણા સાડા ત્રણ અને તમારો ભાઈ આજે ખાલી ઉઠે જ રહ્યો છે ભાઈ. જસ્ટ હમણાં સા પીધો છે ભાઈ. હવારી જે ટ્રેક્ટરમાં દાંતી જોડેલું હતી, દાંતી છોડ નાખી છે આપણે, ટોલી જોડે લીધી છે. આમાં ખબર છે પાણા ને ભર્યા હતા, જોવો તા ડટ ડટ ભરાય રહી. આના પાટિયા બાટિયા હમણાં સડાવી દઈએ ને હજી આ કટકા મારે ખેહવે ને ટોલી છે ને વાં સુધી પુગાડવાની હે મિત્રો. પેલા આજે આ કટકા ખેહવા જો હે, એટલે બિચારા છોકરાઓનું ઘોડિયું છે એ થોડુંક સાઈડમાં કરવું જો હે. અને ભાઈ આપણે છે ને ભરવાના છે અટાણે ટોલીમાં ફુવારા. જો તમને બતાવો, હજી સામેની સાઈડ જે ફુવારા પડ્યા છે ને એ આપણે ભરવાના છે. ભાઈ એ ફુવારા ભરે ને છે ને આપણે પાથરવાના છે આપણા સામા ખેતરમાં, જ્યાં હવે દાંતી મારી હતી ને ત્યાં. તો એવું હે ભાઈ, પેલા જરા કટકા બટકા હું ખેહવા નાખા, પછી આ ઘોડીઓ સાઈડમાં લેલા ભાઈ, ને આ ડોલ બોલ સાઈડમાં લેલા, પછી આથી અહીંને અહીં ટોલી વાં સુધી રિવેશ જવા દા, ને પછી આપણે ફુવારા ભરવાનું કંઈક કામકાજ કન્ટિન્યુ કરીએ. અજયભાઈ ને વિજયભાઈ ત્યાં સુધીમાં આવી જાય, એ કંઈક કામકાજમાં પોયરા છે ભાઈ. હાલો તો પહેલાં આપણે આ કન્ટિન્યુ કરી લઈએ. બાકી મિત્રો ફાઇનલી આજ જે સમય આવી ગયો છે આપણે જવાયર ઉપાડવાનો. અને તમે જોવો છો કે જવાયર ઉપાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ભાઈ. જો અહીંથી ચાલુ કર્યું હે, એટલી ઉપડે ગઈ છે. ને ભાઈ સામેની સાઈડથી ઓલી સાઈડથી પણ બીજા માણસો ઉપાડે છે ને આથી પણ ઉપાડે છે. ચાર પાંચ ઓલી બાજુ છે ને ચાર પાંચ આ બાજુ છે ભાઈ. જો શકો તમે તો ભાઈ કાલે પ્રમાણે છે ને આપણી સાયર પણ ઉપડાઈ જાય બધી. ને હવે ટાઈમ પણ થતો આવતો હતો સાયર ઉપાડવાનો. આવી રીતના કંઈક મિત્રો સાયર છે. હાલો ભાઈ આ કામ તો હે ને માણસ કરે છે, આપણે આપણું કામ કરીએ કન્ટિન્યુ. આપણે એક તો પાછા બીજે ખોટી બહુ થઈ જાય એ આપણો વાંધો. હાલો ભાઈ પેલા આપણે આ કરી નાખીએ. નોજલું ને કટકા ને કામ કે નોજલું ને કટકા ને જો ટોલીમાં ભરી દીધા હે. કટકા તો પાંચ નોજલું ઉતરી એટલે ભડકેલી હતી. કામ એવું કરો કે પાંચ જણા હોય ના પાડી દે, તું રેવા દે ભાઈ હું કર લે. જો ભાઈ અંદર જો નજલું મૂકી દીધું હે, આ બહાર પાછા કટકા હે. માંથી તો આગળ આ કર રાખ, વરડી હે નહીં તારું આ તો ટ્રેક્ટર હે. જરા કઈ ના રાખ.
સો ગાઈસ, હવે એટલે કટકા એવું નથી એટલે થઈ જાય. હાથી તો બેક લેતો ને તો મારે થકો નહીં. આ એકનું તો મોય તૂટલ હે, હાલી છે કામી હાલી હે.
હાલો ઓલી પર બે ત્રણ ગાંઠા હોય તો.
હું તો હાલ ને હતા હાલી હે, નહીં વાંધો. હવે અહીં ખેતરમાં જ પાણી જાય ને આપણે ક્યાં માંડવીમાં ધાણામાં વારું. હાલ ન્યા બે શેર હે લેતો હોય બે હે કેટલા નકા વધારે હોય તો આવા હું મલક છે. હાલો ભાઈ, તો હું હવે જાઉં ત્યારે જ થાય, એ સિવાય કોઈ રસ્તો નથી. તો ફાઇનલ મિત્રો, અમે કટકા ભરી લીધા છે ટ્રેક્ટરમાં અમારા. આ તમે પાછળ જોઈ શકો. અને હવે અમે જઈએ છીએ અમારા હામા ખેતરમાં પાથરવા માટે. તો ચાલો હવે સીધા ન્યા જઈને મળીએ. મિત્ર, આખા કટકા પડાઈ ગયા હેઠા. વાહે તો કેવા હારું હાલ્યો આવતો હતો, એની વાહે હાલે ને કેવા હારું તું આવતો હતો ડોફા. તો ગાય છે ને હવે કટકામાં ઢેફાઈમાં પડે કે ને હલાતું ને પડાઈ જાય. કટકા બટકા ઉતાર નાખીએ, નોજલું બોજલું પાથરે દઈએ. પેલા કટકા આથી અહીં પાથરે દઈએ, પછી આથી અહીં પાથરે દઈએ. ટૂંકમાં ગોળ ફરતે ફુવારા પાથરવા. જો આમ આમ લમ લમ ગોળ કયો ને ગુજરાતીમાં. તો હે ને આપણે અજયભાઈ કટકા હમણાં નીચે નાખી દઈએ ને પછી હું વિજયભાઈ હારે હારે ને કંઈક મૂકી દે ને પછી નોદલ પાથરે દઉં. એવી રીતના કરે ને પેલા આપણે ફુવારા પાથરે નાખીએ સીધા હે ને આખું સ્ટ્રક્ચર ફુવારાનું ગોઠવે ને મળીએ આપણે. ઓકે ગઈસ, તો ફાઇનલ મિત્રો આપણે હે ને ફુવારાનો સેટઅપ આખો ગોઠવી દીધો. હા, જો તમને બતાવે દે, આથી હરખું દેખાશે તો ને. જો આથી આઈને નોદલો પાથરી હોય, આય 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 આય. જો આથી વરે ગોલાઈ મારી લીધી છે, વરે આથી આમ ને આમ પાથરી છે. જો તમને કટકા દેખાય હે ભાઈ, નોજલું નહીં દેખાય. જો વાં સુધી હેરેંગ પાથરી છે બરોબર. અને હે ને હમણાં થોડીક જ વારમાં આયા જો વાવડો પડી જાય ને એ પછી આપણે આ ફુવારા કન્ટિન્યુ ચાલુ કરી દઈશું, કારણ કે વાવડાના હિસાબથી વરે આ બાજુ પૂછે ને આ બાજુ નહીં પૂગે ને એવું થાય. એટલે હમણાં થોડીક જ વારમાં આપણે જો વાવડો પડી જાય ઠીક છે, નકર પછી ચાલુ કરી જ દેવાના હે એવું હે મિત્રો. તો હાલો જરાક આપણે હે ને ફુવારા ચાલુ કરી નાખીએ ને હાલો મળીએ કાલે નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે એમાં ઠારે નાખીએ. ત્યાં સુધી તમે લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય બધાને, જય માતાજી, જય વછરાજ.